આજે તો ફૂલ ગરમી થાય એટલે હું લાલભાઈ ને હરેશભાઈ નીકળી ગયા નાવા અને કેવલભાઈ બાકી રહી જાય. હું કહું આઈ લાવજો તમે નિરાય દે. તો રામ રામ ડાયરા ને કેમ છો? મજામાં? તો મજામાં. હું લાલભાઈ નીકળી ગયા નાવા અને મને પછી બહુ નાવાનું મન જોયું એટલે હું તો કવા બાજુ હાલવા માંડ્યો. અને પછી હરેશભાઈ તો રાંડવું બાંધવા માંડ્યા, કેમ કે કેવલભાઈ ને દિવ્યેશભાઈને તરતા નથી આવડતું. પછી મેં હરેશભાઈને કીધું રાંડવું બાંધવું જોઈ લેજો તાણી, નકર આ બે ઉથમી માથે જાય. મેં કીધું સેલ્ફી બેલ્ફી થોડીક હું લઈ જાઉં મારી, પણ કવો પણ જોરદાર છે. હરેશભાઈ ની બધા મોજમાં જ લાગે. ઓહો, પણ જોરદાર કવો છે. અહીંયા તો નાવાની ફૂલ મોજ આવે એમ છે. અરે લાલભાઈ, એક નહીં બે રાંડવા બાંધવા પડશે તો નાવાની મજા આવશે. એટલે આ હું કરશું? કે હું રાંડવું બાંધું છું, કે મને તરતા નથી આવડતું. ઓહો, પછી તો માસ્યાએ ધીમે ધીમે કવામાં ઉતરવાનું શરૂ કર્યું. ઓહો, એ મોજ આવી ગઈ લાગે માસ્યાને. ઓહો, જામી ગયું લાગે. અને તરતા તો કઈ આવડે નહીં. ઓહો. અને આ બાજુથી અમારો દિવ્યો કે મને તરતા નથી આવડતું, હું ગાય ગા નાયા નાખ. પછી તો લાલભાઈ ને હરેશભાઈ ઠેકડો મારે છે. ઓહો, મજા આવી જાય, નાવાની પણ જોરદાર મજા આવે એમ છે. પછી તો મને નાવાનું મન થયું, આ જોઈ લો કેમ જોરદાર નાય કે નહીં. અને પછી તો આપણી સ્ટાઇલ તમને ખબર હશે, ઉથમે માથે જ ડૂબકી મારવાની હોય આપણે, પણ નાવાની પણ બહુ જોરદાર મજા આવે. ઓલા હરેશભાઈને તો એમ થતું છે કે હું વિમાનમાંથી ટેકડો મારું, પણ નીચે તો કવો છે. અને તો પછી નાહી ધોઈને આપણે નીકળી ગયા કવામાંથી બહાર અને મેં કીધું સેલ્ફી ટ્રીક લઈ લો, પણ કુલદીપભાઈ પણ મોજમાં લાગે. પછી તો અમે ઘર બાજુ ધીમે ધીમે હાલતા થઈ ગયા. મુનાભાઈનો ફોન આવ્યો, હું આગળ આવું જ છું, હાલો. અને તમને ખબર જ છે કે ખેતરના રસ્તા કેવા છે. આપણે કુલદીપભાઈ ગાડી હાકે છે, મેં કેવલભાઈને કીધું સાઈડમાં રહેજો નકર ભટકાડી દે. અને પછી તો હું ને મુનાભાઈ નીકળી ગયા જામકા બાજુ. તમને કેમ લાગ્યો અમારો મિની બ્લોગ? તો લાઈક અને ફોલો કરતા થજો અને સબસ્ક્રાઇબ તો જરૂર કરજો.